કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા અને નગર હવેલી અને દમણ અને દીવના પ્રશાસક પ્રફુલભાઈ પટેલે વિમાન દુર્ઘટનાના પીડિતો અને તેમના પરિવારોને મળવા માટે અમદાવાદની સિવિલ હોસ્પિટલની મુલાકાત લીધી હતી. કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા અને નગર હવેલી અને દમણ અને દીવના પ્રશાસક પ્રફુલભાઈ પટેલે આજે અમદાવાદની સિવિલ હોસ્પિટલની મુલાકાત લીધી હતી. આ મુલાકાત તાજેતરના વિમાન દુર્ઘટનાના પીડિતો અને તેમના પરિવારોને મળવાના હેતુથી કરવામાં આવી હતી. આ દરમિયાન પ્રશાસક અકસ્માતમાં જીવ ગુમાવનારા મુસાફરોના પરિવારોને મળ્યા અને તેમના પ્રત્યે સંવેદના વ્યક્ત કરી. તેમણે પરિવારોને શક્ય તમામ મદદની ખાતરી આપી અને કહ્યું કે તેઓ આ મુશ્કેલ સમયમાં તેમની સાથે ઊભા રહેશે. પ્રશાસક પ્રફુલભાઈ પટેલે આ દુઃખદ વિમાન દુર્ઘટનામાં બચી ગયેલા દીવ જિલ્લાના વતની ઘાયલ બ્રિટિશ નાગરિક વિશ્વાસકુમાર રમેશને પણ મળ્યા. વિશ્વાસકુમાર હાલમાં હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. પ્રશાસકે તેમના સ્વાસ્થ્ય વિશે પૂછપરછ કરી અને તેમને ઝડપથી સ્વસ્થ થવાની શુભેચ્છા પાઠવી. પ્રશાસકે હોસ્પિટલ વહીવટીતંત્ર સાથે પણ ચર્ચા કરી અને ઘાયલોની યોગ્ય સારવાર સુનિશ્ચિત કરવા નિર્દેશ આપ્યો. વિમાન દુર્ઘટના પછી તરત જ અધિકારીઓની એક ટીમ તાત્કાલિક હોસ્પિટલમાં મોકલવામાં આવી હતી, જેથી પીડિતો અને તેમના પરિવારોને શક્ય તેટલી બધી મદદ પૂરી પાડી શકાય. અધિકારીઓની આ ટીમ હોસ્પિટલમાં હાજર રહીને રાહત અને સહાય કાર્યનું સંકલન કરી રહી છે અને પીડિતોની સારવાર, જરૂરી દસ્તાવેજો અને અન્ય ઔપચારિકતાઓમાં મદદ કરી રહી છે.